નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happy માં. binsachivaly test paper number 3. શરૂઆત કરીએ ફર્સ્ટ નંબરના ક્વેશ્ચનથી. રાજ્ય પુનર્ગઠન પંચની ભલામણો અનુસાર ભારતીય રાજ્યોનું વ્યાપક પુનર્ગઠન ક્યારે પૂર્ણ થયું હતું? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 1956માં. ભારતીય બંધારણનો કયો અનુચ્છેદ સંસદને નાગરિકતાના અધિકારનું નિયમન કરવાની સત્તા આપે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, કલમ 11. નાગરિકતા પ્રાપ્ત કરવા માટેની શરતો સૂચવવા માટે સક્ષમ સંસ્થા કઈ છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સંસદ. કઈ સંસ્થા ભારતની નાગરિકતા મેળવવા માટેની શરતો નક્કી કરે છે? કઈ સંસ્થા? સી ઓપ્શન, સંસદ. અને હા મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માંગતા હોય જવાબ સાથેની, તો 24 કલાકની અંદર ટેલિગ્રામ ચેનલ ઉપર મુકાઈ જશે, એટલે કે ટેલિગ્રામ ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપે, જ્યાંથી ટેલિગ્રામ ચેનલ ઉપર જોડાઈ જજો. નીચેનામાંથી કયો લેખ ભારતને ભારત તરીકે પણ વર્ણવે છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કલમ 1. ભારતીય બંધારણના અનુચ્છેદ હેઠળ એવું જાહેર કરવામાં આવ્યું છે કે ભારત એટલે ભારત રહેશે. એ ઓપ્શન, રાજ્યોનું સંઘ ભારત એ ભારત રહેશે. બંધારણમાં સંયુક્ત ભારતનું વર્ણન કયા સ્વરૂપમાં કરવામાં આવ્યું છે? સાચો જવાબ રહેશે એ ઓપ્શન, કેન્દ્રીય રાજ્ય તરીકે. બંધારણમાં નીચેનામાંથી કયા સ્વરૂપમાં ભારતનું વર્ણન કરવામાં આવ્યું છે? સી ઓપ્શન, રાજ્યોનું સંઘ. ભારતના સંઘમાં નવા રાજ્યને કોણ સ્વીકારે છે? નવા રાજ્યને કોણ સ્વીકારે છે? સંસદ. નીચેનામાંથી કોની પાસે નવા રાજ્યો બનાવવાની અથવા રાજ્યોની સરહદો બદલવાની સત્તા છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સંસદ પાસે. ભારત સંઘમાં નવા રાજ્યની રચનાની મંજૂરી કોણ આપે છે? સાચો જવાબ રહેશે ડી ઓપ્શન, સંસદ. ભારતીય બંધારણમાં નાગરિકત્વની જોગવાઈઓ કયા વર્ષમાં લાગુ થઈ? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, 1949માં. નીચેનામાંથી કયા લેખમાં પાકિસ્તાનથી ભારતમાં સ્થળાંતર કરનારા લોકોના નાગરિકત્વ અધિકારોનો ઉલ્લેખ છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, કલમ 6માં. અનુચ્છેદ 239A અને 240ના સુધારા પછી કયા રાજ્યની રચના કરવામાં આવી હતી? એ ઓપ્શન, અરુણાચલ પ્રદેશ. ભારતમાં કયા પ્રકારનું સંઘવાદ જોવા મળે છે? જેનો સાચો જવાબ રહેશે બી ઓપ્શન, એક સાથે હોલ્ડિંગ ફેડરેશન.
જો કોઈ વ્યક્તિ શું હશે તો તે ભારતનો નાગરિક રહેશે નહીં? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, સ્વેચ્છાએ બીજા દેશની નાગરિકતા મેળવી હોય ત્યારે. કેટલી રીતે ભારતીય નાગરિકતા ગુમાવવી પડે છે? સી ઓપ્શન, 3 રીતે. ભારતીય નાગરિકતા કેટલી રીતે મેળવી શકે છે, હસ્તગત કરી શકે છે? સી ઓપ્શન, 5 રીતે. સિક્કિમને રાજ્યનો દરજ્જો આપવામાં આવ્યો હતો વર્ષ કયા વર્ષમાં? 1975માં. કયા વર્ષમાં સંસદીય અધિનિયમ દ્વારા લક્ષદ્વીપમાં લકડાઈવ, મિનિકોય અને અમિની દીવી ટાપુઓનું નામ બદલવામાં આવ્યું હતું? કયા વર્ષમાં? 1973માં. કયા કમિશને ભલામણો કરી હતી જેણે પંજાબ પુનર્ગઠન અધિનિયમનો આધાર બનાવ્યો હતો, જેણે પંજાબ અને હરિયાણા રાજ્યોની રચના કરી હતી? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, શાહ કમિશન. ભારતીય સંસદ દ્વારા રાજ્યની સીમાનું નામ બદલી અથવા પુનઃ વ્યાખ્યાયિત કરી શકાય છે? એ ઓપ્શન, સાદી બહુમતીથી. નીચેનામાંથી કયું રાજ્ય હેઠળ છે? સાચો જવાબ રહેશે સી ઓપ્શન, આંતરિક અને બાહ્ય સાર્વભૌમત્વ. નીચેનામાંથી કયું રાજ્યનું તત્વ નથી? C option, army. નીચેનામાંથી કયું રાજ્યનું આવશ્યક તત્વ છે? આ બધા, એટલે કે સાર્વભૌમત્વ, સરકાર, પ્રદેશ, આ ત્રણેય રાજ્યનું આવશ્યક તત્વ છે. નીચેનામાંથી કયું રાજ્યનું આવશ્યક તત્વ નથી? બી ઓપ્શન, વહીવટ. રાજ્ય દ્વારા સંચાલન થાય છે? સરકાર. કોના દ્વારા ભારતીય નાગરિકતા આપવામાં આવે છે? ગૃહ મંત્રાલય દ્વારા. ભારતમાં નવા રાજ્યની રચના કઈ બહુમતી દ્વારા કરવામાં આવે છે? સાચો જવાબ રહેશે બી ઓપ્શન, સરળ બહુમતીથી. કયા વર્ષમાં કર્ણાટકનું એકીકરણ થયું હતું? જેનો સાચો જવાબ રહેશે એ ઓપ્શન, 1956માં. ગુજરાતની સંસદમાં બેઠકો કેટલી છે? જેનો સાચો જવાબ રહેશે સી ઓપ્શન, 37, એટલે કે લોકસભાની 26 અને રાજ્યસભાની 11 થઈને સંસદમાં ટોટલ બેઠકો કહેવાય 37. જમ્મુ અને કાશ્મીર રાજ્ય વિધાનસભાનો કાર્યકાળ ખાલી જગ્યા છે? 5 વર્ષ. મની બિલ રાજ્યની વિધાનસભામાં અગાઉથી અધિકૃતતા સાથે રજૂ કરી શકાય છે? રાજ્યના રાજ્યપાલ.
રાજ્ય વિધાનસભાના સભ્ય બન્યા વિના વ્યક્તિ રાજ્ય સરકારના મંત્રી તરીકે ચાલુ રહી શકે તેટલો મહત્તમ સમય? 6 મહિના. ભારતીય બંધારણની કલમ 187. રાજ્ય વિધાનસભાનું સચિવાલય શું કામ કરે છે? રાજ્ય સરકાર. તો મિત્રો, આ હતા આપણા આજના વિડીયોના 35 પ્રશ્નો. 35માંથી કેટલા પ્રશ્નો સાચા પડ્યા કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.